અટલાધરા પોલીસ ની મરદાનગી મિત્ર ને મદદ માટે પોચેલા ટ્રાન્સજેન્ડર વડોદરા શહેરના અટલાધરા પોલીસ મથકના ના પીએસઆઈ ટ્રાન્સજેન્ડર ને લાફો મારીને અપશબ્દો બોલતાના આક્ષેપો સાથે લક્ષ્ય ટ્રસ્ટ અને ટ્રાન્સજેન્ડર સમુદાયના આગેવાનોએ પીએસઆઈ વિરુદ્ધ અટલાધરા પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ તમે તમે છો છો નકલી મરાનપુરાના માસી છે એ એ તમારા લીડરને બોલે એવું બધું પ્રાપ્ત માહિતી અનુસાર મુજ ખાતે રહેતા ઉર્વશી કુંવર શેખને પોતાના મિત્રનો કોલ આવ્યો હતો કે તેઓના મિત્ર સ્થાનિક બિલ્ડરની સાથે બોલાચાલી થઈ છે જે મામલે પોલીસ મથકે પહોંચ્યો હતો જેથી ઉર્વશી કુંવર અને લક્ષ્ય ટ્રસ્ટના અન્ય સદસ્યોએ મદદ માટે પોલીસ સ્ટેશન ખાતે બોલાવ્યા હતા ત્યારે મદદ કરવા ઉર્વશી કુંવર સહિત અન્ય કાર્યકર્તાઓ પોલીસ મથકે પહોંચ્યા હતા ત્યાં જ પીએસઆઈ બીજી પરવાડે તેઓને રોક્યા હતા અને એક વાહન પર ત્રણ સવારી કેમ આવ્યા છો તેમ કહીને અપમાનજનક શબ્દોનું ઉચ્ચારણ કરીને ઉર્વશી કુંવરને લાફો ઝીકી દીધો હતો ત્યારે પોલીસ મથકે જ બનેલી ઘટનાને લઈને

તો સાહેબ કહે કે તમારું ચલન છે તમે ત્રણ સવારી અંદર આવ્યા કેવી રીતના પીજી ભરવાડ સાહેબ આવું ભાઈએ તો અમે એમને કીધું કે સારું અમે ચલન આપી દો અમે ભરવા તૈયાર છે તો એ પછી ડાયરેક્ટ ઉઠાવીને અસલી નકલી કરવા લાગ્યા કે તમે નકલી છો તમે છક્કા છો તમે નકલી છો મરાણપુરાના માસી અંજુ માસી છે એ તમારા લીડરને બોલાવો બોલે એવું બધું એ બોલવા લાગ્યા પછી એ ઉઠાઈને એકદમ જે શબ્દો બધા બોલવા લાગ્યા ને ઉઠાઈને મને લાફો માર્યો જો આ મારા આવા શું આ પોલીસ અધિકારીઓને પાવર આવો આપવામાં આવ્યો છે કે આમ જનતા પર ફટ થઈને આવો હાથ ઉપાડ દેવો પોતાનું ફ્રસ્ટ્રેશન કાઢવું અમે જોઈએ છીએ જો આગળ આગળ મારા પાસે ઇન્સાફ નહીં મળે તો હું અર આગળ જઈશ પીસી સાહેબને બી હું મળી ને આવા આવા પોલીસ અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ આ પ્રજાનું રક્ષક છે કે ભક્ષક છે બસ મને ઇન્સાફ મળો છે મને શું મારા સમુદાયના લોકોને બી ઇન્સાફ મળો છે આજ પછી આવી રીતના બીજા કોઈ કોમિટી સાથે આવું થાય હા મેં અરજી આપી છે અને એપાયર બી થવી જોઈએ કાલ સુધી અમે જોઈએ છે નહીં થાય તો આગળ અમે ઘણું બધું કરીશું મને ઉદાસ્ય છે